એ આલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે સવારમાં આપણે વાડી આવી ગયા ને હવે આજથી આપણે તુવેર વાઢવાનું શરૂઆત કરી દેવાની છે. કાલે આપણે બપોર પછી આટો માર્યો એટલે લગભગ પાકી જ ગઈ છે, કોક છોડવો લીલો છે. તો આજનો દી આપણે ઘર મેળે શરૂઆત કરીએ, પછી કાલે એવું લાગશે તો મજૂર કહેવું એવું ઉકલે આપણે. આ તો આજે તૈયાર થઈ ગયા છે આપણે કમ્પ્લીટ. દાંતેડા લઈને જઈએ આપણે તુવેરની હેરમાં આવે. અહીંયા સુકાય છે આપણી કાંગ. હવે કાંગને બે ત્રણ દિવસ રહેવા દેવી જોઈએ, તે પછી રિપેરિંગ કરશું. હાલો, આવડિયા ટૂંકી હારે બરાબર અહીંથી.
હા, અહીંથી વાહુથી લઈ લઈ, પછી એક એક આ ટૂંકી લઈ લે ને એક જણ આ લઈ લે.
હાલો, અહીંથી શરૂઆત કરો. અહીંથી જ વર્ગી અહીંથી ત્યાં ક્યાં દાંતેડા હાલેવા છે ને.
લેવા જવા જોઈએ તો નહીં હાલે તો બીજા થોડીક વાર તો નો મજા આવે. કેટલા દિવસે બેઠા બેઠા ખાધું હોય ને એટલે પછી ઓટોમેટિક બધું આવડે, મજા આવે કામ કરીએ. ઉપર છે તો ખરા.
તો ચાલો મિત્રો, આપણે વર્ગી જઈએ દાંતેડું લઈને. હવે પછી આગળ ચા પાણીનો ટાઈમ થાય તો આપણે હાયરું પોતી જઈએ. સોનું અધૂરી યાર છે એ લઈ લઈએ આપણે. તો મિત્રો, આપણે ચાર એરું કટકે કટકે લઈ લીધી અને થઈ ગયું ચાનું ટાણું. તો હવે ચા પી આવીએ. હવે અહીંથી પછી આપણે ત્યાં તુવેર નબળી હતી, ચણા વાવી તો દીધા હતા, પણ અહીંથી થોડુંક તકલીફવાળું થાય છે પાથરા મૂકવાનું. અને આ હજી થોડીક અહીંથી લીલા છે એમાં દાણા, એટલે આ થોડીક મોટી મોટી છે એ પહેલાં વાઢી નાખી. આ ચાર આયરું અહીં સુધી પોતાડી, હવે ચા પાણી પી લઈ, પછી આગળનો મોટો ભાગ છે એ બધો વાઢ વરગી પાછા.
તો મિત્રો આપણે આ તુવેર વાઢવાનું કામ ચાલુ જ હતું. ચા પાણી પીને પછી એક એક આર થોડેક સુધી અડધે સુધી પહોંચાડી આપણે વાંથી અહીં સુધી. પછી આમાં થોડીક શીંગું થોડીક લીલી દેખાવા માંડી. હવે આ રીતનું થોડું થોડું દેખાય લીલેવણું, થોડીક સાટ પડે તો અત્યારે આપણે પછી વિચાર્યું કે આપણે બે દી કઈ જવા દઈએ આને, કેમ કે આમ શેટીથી આપણને લાગે બધી પાકી ગઈ, પણ આ રીતનું હજી થોડુંક કાચું જણવે છે. આ ઉપલો ભાગ બધો એ પાકી ગયેલ દેખાય, પણ આનું હજી નમી ગઈ ને થોડીક સાયા મારીએ ને એ હજી થોડુંક કાચું છે. તો બે દીકાને આપણે જવા દઈએ, કેમ કે બે દી કેળે પછી વાટશું. એટલે અત્યારે આપણું આ કામ અહીંયા આપણું બંધ થઈ ગયું. હવે બપોર પછી આપણે રાજીગડો વાટી નાખ્યો હતો ને એમાં જઈએ આપણે એ રિપેરિંગ કરી નાખી. તો મિત્રો બપોર પછી આપણે આ રાજીગડો રિપેરિંગ કરવાનો હતો. આપણે એમાં પડ્યો તો ઓલા સારાના ઢગલા પાસે, ત્યાં તડકો બહુ હતો, ત્યાંથી આપણે ઉપાડીએ આવ્યા અહીં સાંઈ આ પીપરને. પણ હવે આની અંદર રિપેર કરવું થોડુંક અઘરું પડે આડું, કેમ કે જો આમાં આવી લારું છે ને અંદર ખૂસી જાય છે. આ ઝીણી ઝીણી લારું દેખાય ને આડું પછી એવું લાગે ને તો આમ હું રિપેર કરવો આમ હેલો છે. અને આમ તમે આ મારો એટલે પરબારું ખરવા માંડે. આ નીચે પછી આ નીકળશે ને એને આમ ભેગું કરી ને આ રીતનું એક ફેરી ધોકા મારી દેવાના, પછી ઉપણશે એટલે નીચે આ રાજીગડો તૈયાર થઈ જાય. તો આને પહેલાં આમાંથી એક એક ફેરી પહેલાં ખેરવી નાખીએ ને આપણે, પછી આ થોડું ખેલું રહે, પછી પવન સારો છે એટલે ઉપણી નાખીએ અહીંયા. ના લઈ આવવાનું કારણ એ હતું મિત્રો કે આપણે અહીંયા કદાચ થોડું ઘણું કંઈક નીચે ઉડે ને આ બિયારણ, તો અહીંથી પાણી ભેગું ગારીમાં હોયું જાય, મારા ખેતરમાંથી પાછા ખેતરમાં થઈ જાય. આ વસ્તુ પાછી એવી છે ને કે એક ફેરી તમે ખેતરમાં વાવો ને એટલે તમારે આજીવન રહીએ, તમારે બિયારણ લેવું ન પડે. આ છે રાઈ છે, એટલે આને આપણે શેઢે આવ્યા એટલે અહીંથી પાણી ચોમાસે જતું હોય ને એને ભેગું હોયું જાય બિયારણ. તો આપણે પહેલાં જોઈ લઈએ અને બધું રિપેરિંગ કરીને પછી તમને બતાવું કે કેટલોક આપણો રાજીગડો તૈયાર થયો.
ઢેફલી બનાવશું પછી રાજગરાની.
આ દાંડરમાંથી બધું એ કાઢીને ચોખ્ખું કરી નાખ્યું. આમાં કોકા લીલો રહી ગયું ને એ આમ હોયું ગયું છે, બાકીનું અહીંયા થઈ ગયું. આ બધું ડાખરા નખાઈને હવે આને આપણે ઉપર ઉપર તારવી અને ધોકો મારીને જવા દઈ, પછી આને ઉપણી એટલે થઈ જાય ચોખ્ખું.
તો મિત્રો આપણો રાજીગડો થઈ ગયો તૈયાર. થોડું ઘણું આમાં કષ્ટ રહ્યું, બાકી આ રીતનું આપણું એક તગારું ભરાઈ ગયું. બાકીનું મૂંગણ કરી નાખ્યું સાફ, અને બાકીના જે કંઈ અવશેષ વધ્યા એ આપણે મૂકી દીધી દિવાળી એમાં, એટલે ક્યાંય બિયારણ એનું ક્યાંય આડાવડું થાય નહીં. અહીંયા આપણે એટલે જ આવ્યા હતા, જો આમાં તો થોડું ઘણું બધી ઢોરાણું હોય ને, તો અહીંયા કેટલો રાજીગડો છે જો આમાં. અહીંયા ઉગે તો વાંધો નહીં, અહીંયા અહીં તો ન ઉગે, અહીંયા આખા ખેતરનું પાણી આવે તો અહીંથી તણાઈ જાય, એટલે આ બધા અડી હરી સળગી જાય એટલે જાય વાડી ઠે. તો ચાલો મિત્રો, આજનું કામકાજ આપણું કંઈક આવું હતું. તુવેર વાઢવાનું કામ અધૂરું રહી ગયું, પછી એવું બીજું કંઈક આદરી દીધું કામ. હજી તુવેર બેદી પછી જ વાઢું. તો આ વચમાં કંઈક નવીનતા એક બે કામ દેખાય છે એ કરી નાખીએ આપણે, તો પાછી આપણી રેગ્યુલર મોસમમાં આવી જાય. તો ચાલો મિત્રો, મારા વિડીયો તમે જોતા રહેજો. મારા વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.